છે પાણી પાણી થઈ રહ્યું છે. ખૂબ જ મુશ્કેલીનો સામનો આમ જનતાને કરવામાં આવી રહ્યો છે. સતત વરસાદ છે અને હજુ પણ વરસાદની આગાહી છે. દક્ષિણમાં દે દનાદન છે. આપ જોઈ રહ્યા છો કે હવે લોકોના ઘરની અંદર, દુકાનની અંદર, લોકો જ્યાં કામ કરે છે ત્યાં પાણી ઘૂસી ગયા છે. રસ્તા ઉપર તો પાણી જ પાણી છે. તો જનજીવન થંભી ગયું છે, જનજીવન સ્ટોપ થઈ ગયું છે. લોકો જાય તો જાય ક્યાં એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. અનેક ટુ વ્હીલર, ફોર વ્હીલરને વ્યાપક નુકસાન પણ પહોંચ્યું છે.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે સુરતની હાલત બેહાલ થઈ ગઈ છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. સુરતના ભટાર વિસ્તારમાં આવેલા રસુલાબાદ વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં આખે આખું રસુલાબાદ જે છે તે બેટમાં ફેરવા ફેરવાઈ ગયું છે. લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. પચાસથી વધુ જે મકાનોના જે સ્થાનિક લોકો છે તેમને અન્ય સુરક્ષિત જગ્યાએ સ્થાનાંતર કરી દેવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો, ઘૂંટણ સમા જે પાણી છે તે પાણી ભરાઈ ગયા છે. જે ગરીબો છે તે ગરીબોના જે ઘર છે તે ઘરમાં પાણી ભરાઈ ગયા છે. હાલ આપની સાથે સ્થાનિક જોડાયા છે. જી, શું હાલત છે? કેટલા ઘરોમાં પાણી છે અને હાલ શું હાલત છે?
સર, અત્યારે હાલમાં લગભગ સાડા ત્રણસો ચારસો ઝૂંપડા જેવા પાણીમાં છે અને એ ઝૂંપડાઓની અંદરમાંથી જે લોકો વધારે પાણીમાં ફસાયેલા હતા, જેમના ઘરમાં દોઢથી અઢી ફૂટ પાણી પસાર થયું હતું, તેવા લોકોને એમના ઘરેથી લઈને કોમ્યુનિટી હોલ ટેનામેન્ટની અંદરમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે સુરત મહાનગરપાલિકા દ્વારા અને એમના માટે ફ્રૂટ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે હાલમાં ખાડીના પાણી બેગ મારવાના કારણથી પાણી વધી રહ્યું છે, જેથી સુરત શહેરના અમારી મહાનગરપાલિકાના જે પણ લોકો કર્મચારી છે એ લોકો ફિલ્ડ પંપથી પાણીને ટ્રાન્સફર કરવાની કોશિશ કરી રહ્યા છે, છતાં પણ પાણી બેગ મારતું છે અને લોકોને હેરાનગતિ વધી રહેલી છે.
જી, આપે જે રીતે સાંભળ્યું તે રીતે હાલમાં જે પાણીનું જે જળસ્તર છે સતત વધી રહ્યું છે, જે ખાડી છે તે ઓવરફ્લો થઈ રહ્યું છે, જેને કારણે જે સ્થાનિક વિસ્તાર છે તેમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.